ચાલો આજે pasta બનાવીએ. દેખાવામાં જ એકદમ ટેસ્ટી છે, ખાવામાં એનાથી પણ ટેસ્ટી છે. ચલો એકદમ ઇઝી રીતથી શીખવાડું. આ pasta મેં ઘઉંના લોટના લીધેલા છે, બની શકે તો તમે એનો ઉપયોગ વધારે કરો. pasta માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે મેં. એની અંદર એક ચમચી તેલ નાખ્યું છે અને તમે pasta ને એડ કરી દેવાનું છે. તેલ એટલા માટે નાખવાનું છે કે આપણા pasta એકબીજાને ચોંટે નહીં. અને એક ચમચી મીઠું એડ કર્યું છે અને તમારે પ્રોપર મિક્સ કરી દેવાનું છે. pasta આપણા થઈ ગયા છે, બફાઈ ગયા છે. અને સાઈડમાં એની અંદર જ તમે વટાણા પણ એડ કરી શકો છો બાફવા માટે. તેલ ગરમ કરી અને આપણે એની અંદર ડુંગળી સાંતળી દેવાની છે. મેં તેલ બહુ જ ઓછું ઉપયોગ કર્યું છે, તમને જે રીતે જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. ડુંગળી થોડીક સતળાઈ જાય એટલે આપણે એની અંદર ટામેટાં બી નાખી દેવાના છે. બંનેને તમારે ઝીણા ઝીણા સમારીને લેવાના છે. તમારે ડુંગળી અને ટામેટાં થોડાક ચડી જાય પછી આપણે એની અંદર લીલા મરચાં મેં નાખ્યા છે, વટાણા નાખ્યા છે અને એને પ્રોપર મિક્સ કરી દઈશું. એ મિક્સ થાય પછી આપણે pasta અંદર એડ કરી દઈશું. પછી આપણે pasta મસાલો એડ કરી દઈશું. એની અંદર મેં થોડુંક મીઠું એડ કરેલું છે અને થોડોક ચાટ મસાલો પણ એડ કર્યો છે. અને એની અંદર ટોમેટો કેચઅપ એડ કર્યો છે અને શેઝવાન સોસ એડ કર્યો છે. અને તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો પણ તમે એડિશનલ થોડું શેઝવાન સોસ એડ કરી શકો છો, અધરવાઇઝ તમે લાલ મરચુંનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે એને પ્રોપર મિક્સ કરી દઈશું. અને એક જ મિનિટ માટે આપણે ગેસની ઉપર થવા દઈશું. પછી ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. આપણા pasta રેડી છે. તમે કોથમીરના પાન સાથે એને ગાર્નિશ કરી શકો છો.
એકદમ ઇઝી રીત છે, તમે ફટાફટ આ બનાવી પણ શકો છો. આની અંદર લાસ્ટમાં મેં ઓરેગાનો, ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. ટેસ્ટ બહુ જ સરસ આવશે આનાથી. Please try. Thank you for watching my videos.